જય શ્રી કૃષ્ણ મિત્રો, નમસ્કાર મિત્રો. આ દુનિયામાં એવું કોઈ નથી કે જે સુખી થવા ન માગતું હોય, પછી ભલે તે ગમે તે વર્ગનો હોય, ગરીબ વર્ગનો હોય કે અમીર વર્ગનો, બધાને સુખી થવું છે. પણ સુખ ક્યાંથી મળે છે? મિત્રો, તમને એમ લાગતું હશે કે પૈસાદાર થવું, બંગલો હોવો, મોટી ગાડી હોવી કે સમાજમાં મોટું નામ હોવું, પરંતુ મેં એવા માણસને પણ જોયા છે કે જેની પાસે દુનિયાની બધી વસ્તુ હોવા છતાં તે અશાંતિ અનુભવે છે અને વિચારે છે કે મારી પાસે એ ગાડી હોત તો કેવું સારું હતું. ચાલો, એની પાસે એક ગાડી પણ આવી ગઈ, તો હવે તે એ વિચારે છે કે મારી પાસે તો એક જ ગાડી છે, સામેવાળી વ્યક્તિ પાસે તો બે ગાડી છે. હવે બે ગાડીવાળો માણસ એવું વિચારે છે કે મારી પાસે તો બે જ ગાડી છે, સામેવાળા વ્યક્તિ પાસે તો ચાર ગાડી છે. બસ, સમાજ અને દુનિયા આમ જ ચાલે છે. કોઈને જીવનમાં કોઈ આશા નથી એવું હોતું નથી. બસ બધાયને બીજાની થાળીનો લાડવો જ મોટો લાગે છે. ચાલો મિત્રો, મેં એક એવા પરિવારને જોયો કે જેની પાસે મર્સિડીઝ ગાડી હતી, અંદર બેઠેલો તેનો પરિવાર હતો, પણ પરિવારને જોતાં એમ લાગતું કે આ કેટલા સુખી હશે. પણ મેં જોયું તે પરિવાર હતાશમાં હતો, એકાબીજા સાથે પરસ્પર પ્રેમ નહોતો, એકાબીજા જોડે કોઈ વાતું કરતું ન હતું, માત્ર પોતાની જિંદગીમાં મશગુલ હતા. અને મેં બીજો પરિવાર જોયો કે જેની પાસે મોટી ગાડી નહોતી, માત્ર ને માત્ર એક જૂનું સ્પ્લેન્ડર હતું. એ પતિ પત્ની એક દિવસ સ્પ્લેન્ડર પર સવારી કરી રહ્યા હતા. સવારી કરતાં કરતાં આગળ ચાલતા પણ એને એવું લાગતું, એના મુખ ઉપર સ્મિત જ એટલું હતું કે એને એવું લાગતું કે આપણે મર્સિડીઝ ગાડીમાં ફરી રહ્યા છીએ. આવું કેમ?
કારણ કે તે પતિ પત્નીની બાજુમાં એક બીજું કપલ હતું. તે કપલ જૂનામાં જૂની સાયકલ પર સવારી કરતું હતું. એને વિચાર આવ્યો કે આપણે કેટલા ભાગ્યશાળી છીએ કે આપણી પાસે સ્પ્લેન્ડર તો છે. આ કપલ તો જો, એની પાસે તો માત્ર સાયકલ જ છે, આપણી પાસે તો સ્પ્લેન્ડર છે એમ. એને આમ ઉત્સાહ હતો મનમાં કે આપણી પાસે ગાડી છે એમ. આ બધું કેમ? એને આવો વિચાર ક્યાંથી આવ્યો? બીજું કાંઈ નહીં મિત્રો, કારણ કે તે માણસના જીવનમાં સંતોષ હતો. એને બધું આમ ભેગું કરવું, બંગલા બનાવવા, બધું આમ પ્રોપર્ટી જમા કરવી, લોભમાં આંધળા થવું, એનો એ પતિ પત્નીનો એવો વિચાર જ નહીં. બસ આપણે આગળ કરતાં પાછળ જોવું જોઈએ. આપણી આગળના માણસો પાસે શું છે એવું જોવા કરતાં આપણી પાછળનો વ્યક્તિ પાસે શું છે તેવું જોશો તો મિત્રો, તમને પણ જીવન જીવવામાં મજા આવશે, તમારું જીવન પણ આનંદમય અને સુખમય થશે. આગળ જોવાનું છોડી ફક્ત ને ફક્ત પાછળ જોવો કે આપણી નીચેના વર્ગનો માણસ કેટલો સુખી છે તે જોવો. માટે જ કહ્યું છે ને કે સંતોષ એ સુખી જીવનની ચાવી છે. મિત્રો, આ સુવિચાર ભલે અત્યારે હું બોલું, પણ જીવનમાં ઉતારો તો ઉતાર્યા જેવો છે. સંતોષ રાખશું તો શાંતિથી જીવશું અને શાંતિથી પ્રભુ ભક્તિ કરવી, સત્સંગમાં જવું, સત્સંગ સાંભળવો, બસ આવું ને આવું કંઈ ને કંઈ કર્યા કરવું. આટલું સાંભળ્યું મારું અને મને જે શાંતિથી સાંભળી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.